rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થાય તે પહેલા જ પાણીજન્ય રોગચાળાને કાબૂમાં લેવા માટે સઘન ઝુંબેશનો પ્રારંભ કર્યો, જે અંતર્ગત વિવિધ એજન્સીઓ દ્વારા મિનરલ વોટરના નામે વેચાતા શંકાસ્પદ વોટર જગના કારખાના ખાતે ઓચિંતી તપાસ કરવામાં આવી. અત્યાર સુધીમાં પંચાણું એકમોમાં તપાસ કરવામાં આવતા કુલ પંચાવન સ્થળના નમૂના અનસેફ જાહેર થયા, જેને લઈને આ તમામ એકમો સીલ કરી દેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આરોગ્ય અધિકારીના જણાવ્યા અનુસાર ચાલીસ કરતાં વધુ એકમો સીલ થઈ ચૂક્યા છે અને બાકીના એકમો સીલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. આગામી દિવસોમાં રાજકોટના તમામ બસો પચાસ કારખાનાઓમાંથી પાણીના નમૂનાઓ લઈ જ્યાં કોઈપણ પ્રકારની ખામી જણાશે તેવા એકમો સીલ કરવામાં આવશે. રાજકોટમાં ફૂડ વિભાગ દ્વારા મિનરલ વોટર પ્લાન્ટ પર દરોડા પાડીને તેને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી, ત્યારે બેડીનાકા વિસ્તારમાં દ્વારકાધીશ નામે પ્લાન્ટ ધરાવતા ભાઈએ જણાવ્યું હતું કે અધિકારીઓ દ્વારા પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને જ્યાં સુધી રિપોર્ટ ન આવે ત્યાં સુધી પ્લાન્ટ સીલ રાખવાની સૂચના આપવામાં આવી છે.
નામ કાનાભાઈ. હવે પાણીનો પ્લાન છે મારો, બરાબર. પાણી પીવા લાયક છે કે નથી એના માટે થઈને સેમ્પલ લઈ ગયા છે કે ભાઈ સેમ્પલ આવે ત્યાં સુધી રિપોર્ટ, ત્યાં સુધી આ બંધ રહે. મેં કાંઈ વાંધો નહીં, કરી દો બંધ. પછી સીલ મારી ગયા. આપણે તો કંઈ ના જ ન પડાય ને કે હું રિપોર્ટ આવે પછી ખબર પડે. ચોખાઈ માટે આ કેરબા ને એ ચોખા છે, અમારે નવા કેરબા છે, એટલે અમારા કેરબામાં કાંઈ છે નહીં કે નથી કાંઈ કચરો કે નથી સેવાર કે એવું તો કાંઈ હતું નહીં. એટલે એ તો એની રીતે કીધું કે ભાઈ આ આ થયું છે. હવે તો એ સાહેબ ઉપરથી ને કેટલા વાગે આ તો બધા પ્લાન વાળાનું છે, મારું એકનું તો છે નહીં. એટલે બધા પ્લાન વાળાને ક્યારે રિપોર્ટ આવે પછી બધાને એક હારે ખબર પડે. ના, પહેલી વાર વરસદી જેવું તો થઈ ગયું છે.
કેટલા સમય?